સુરત શહેરના કોટ વિસ્તારમાં મા અંબાનું ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિરમાં બિરાજેલા મા અંબામાં શ્રદ્ધાળુઓની અતૂટ આસ્થા જોવા મળે છે. નવરાત્રિ પર્વ પર અહીં ઘટ સ્થાપના થાય છે. અહીં ઉગાડાયેલા જુવાર અને ઘટના પાણીને તો ચમત્કારિક માનવામાં આવે છે. માન્યતા છે કે આ પાણીથી ભક્તોના કષ્ટ દૂર થઈ જાય છે. આ પાણી મેળવવા માટે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે. સુરત શહેરના કોટ વિસ્તારમાં આવેલા 450 વર્ષ જૂના અંબાજીના મંદિરની અનોખી મહિમા છે. અહીં ભક્તોની અતૂટ આસ્થા જોવા મળે છે. માતાજીની આસ્થા એવી છે કે અહીં 360 વર્ષ પહેલાં પોતે છત્રપતિ શિવાજી મહારાજ દર્શન કરવા માટે આવ્યા હતા. કહેવાય છે કે જ્યારે તેઓ સુરત આવ્યા ત્યારે આ મંદિરે પહોંચી માતાજીના દર્શન કર્યા હતા. નવરાત્રિના 9 દિવસ અહીં પૂજા, હવન, ધાર્મિક અનુષ્ઠાન થતું હોય છે. ભક્તો અહીં ચમત્કારિક પાણીની રાહ જોતા હોય છે, જે ખાસ નવરાત્રિના આઠમના દિવસે ભક્તોને મંદિર પ્રશાસન તરફથી આપવામાં આવે છે. નવરાત્રિના પર્વ પર અહીં મંદિરની અંદર ઉગાડવામાં આવતી જુવાર પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવે છે. એટલું જ નહીં, માતાજીને ચડાવવામાં આવતું ચમત્કારિક પાણી પણ લોકો અહીં પોતાના ઘરે આઠમના દિવસે લઈ જતા હોય છે. કહેવાય છે કે આ પાણીના કારણે તેમના ધંધામાં પ્રગતિ થાય છે અને આ પાણી મેળવવા માટે લોકો લાઇનમાં પણ ઊભા રહી જાય છે. આ મંદિરમાં 64 ખંડની પરંપરા ચાલે છે, જેમાં બહેનો પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે 64 ખંડમાં ભાગ લેતી હોય છે. 64 ખંડનો પ્રસાદ લેવા માટે અગાઉથી નામ નોંધાવવું પડતું હોય છે. આમાં એ જ બહેનો બેસે છે જેમના લગ્ન થઈ ગયા છે પરંતુ સંતાન નથી, કોઈના લગ્ન થતા નથી, જે સ્ત્રીઓનું સ્વાસ્થ્ય સારું રહેતું નથી, જે દર્શાવે છે કે આ મંદિરમાં લોકોની એટલી આસ્થા છે, કારણ કે આ પરંપરા પૂર્ણ કરવાથી લોકોની માનતા પણ પૂર્ણ થાય છે. લગભગ 360 વર્ષ પહેલાં છત્રપતિ શિવાજી મહારાજ જ્યારે સુરતમાં આવ્યા ત્યારે માતાજીના દર્શન માટે અહીં આવ્યા હતા, જેનો ઇતિહાસમાં ઉલ્લેખ પણ કરાયો છે. અહીં ઘટ સ્થાપના થાય છે અને આ ઘટનું પાણી હોય છે એ પ્રસાદરૂપી પાણી ચમત્કારી છે. લોકોને એની ઉપર વિશ્વાસ છે. કહેવાય છે કે આ પાણીથી તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ ભાવિક ગૌતમભાઈ જોશી છે. હું સાતમી આઠમી પેઢીથી અહીંયા સેવા આપી રહ્યો છું માતાજીને. આ મંદિર આશરે 1000 વર્ષ જૂનું છે. પ્રેમજી ભટ્ટ નામના વ્યક્તિ અહીંયા લાકડાના બક્સામાં માતાજીને લાવ્યા હતા અને અહીંયા સ્થાપના કરી હતી, જે પહેલાં નાનકડી ડેરી હતી, જે હવે મંદિરનું સ્વરૂપ આપવામાં આવ્યું છે મોટું. અહીંયા અમારે નારિયેળ ફોડવામાં આવે છે, જે આખા નારિયેળ હોય છે, જે છાલ સાથે હોય છે. જ્યારે બીજા બધા મંદિરોમાં તમે જોશો તો છાલ વગરના નારિયેળ હશે. હવે આ નારિયેળ જે અમે ફોડીએ છીએ એનું કારણ એ છે કે બીજા બધા મંદિરોમાં બકરાની ને બધાની બલિ ચડાવવામાં આવે છે. અમે અમારા મંદિરને માતાજીને સાત્વિક રાખ્યા છે, એટલે અમે નારિયેળને એઝ અ બલિ તરીકે એમને વધેરીએ છીએ. ને એ વધેરવા માટે અમે લાકડાની મોગરી વાપરીએ છીએ, જે બાવળનું લાકડું હોય છે. હવે આ લાકડું વાપરવાનું કારણ એ છે કે આપણે માતાજીનું કોઈ પણ વાહન બનાવીએ કે કશું પણ આપણે બનાવીએ તો આપણે લાકડાનો યુઝ કરીએ છીએ, એટલે લાકડું સારું છે, એટલે આપણે બાવળના લાકડાનો આપણે યુઝ કરીને આપણે નારિયેળ વધેરીએ છીએ. હવે શિવાજી મહારાજ પણ આપણા મંદિરે અહીંયા દર્શન કરવા આવી ચૂક્યા છે. સુરતમાં જેટલી વાર શિવાજી મહારાજે અહીંયા ચઢાઈ કરી છે એટલી વખત શિવાજી મહારાજ અહીંયા દર્શન કરવા આવતા હતા, કારણ કે તમે બધા જ જાણતા હશો કે શિવાજી મહારાજ મા ભવાનીના મોટા ભગત હતા. આ એક મા ભવાનીનું જ સ્વરૂપ છે, એટલે શિવાજી મહારાજ જેટલી વાર આવ્યા છે ચઢાઈ કરવા એટલી વાર અહીંયા દર્શન કરવા આવ્યા છે. એમની તલવાર પણ અમે સાચવેલી છે. ને અમારે નવરાત્રિના દિવસે અહીંયા નવદુર્ગાની સ્થાપના કરવામાં આવે છે ને એ દશેરાના દિવસે એનું ઉત્થાપન કરવામાં આવે છે. ને દશેરાના દિવસે અમારા માતાજી ચાંદીના રથમાં બિરાજીને સુરતની બધી શેરીઓમાં ફરશે ને બધા માતાજીને સોરી બધા ભક્તોને ઘરે જઈને દર્શન આપશે. કે કોઈ ભગત એવું હોય કે જે ચાલી નહીં શકતું હોય કે આવી નહીં શકતું હોય, એના માટે માતાજી સ્વયં બધી શેરીઓમાં ફરશે ને એમને દર્શન આપશે.
ખાસ મોગરીની વાત કરવામાં આવે તો કેટલું વજન હોય છે એનું?
મોગરીનું વજન આશરે 15થી 20 કિલો જેવું એનું વજન હોય છે, કારણ કે નારિયેળ આખું છાલ સાથે ફોડવામાં આવે છે, એટલે એના માટે અમારે ભારે હથિયાર તરીકે એને વાપરવું પડે છે, એટલે 15થી 20 કિલોનું એરું હોય છે.
કેટલા વર્ષો જૂની પ્રથા છે મોગરીથી નાળિયેર વધેરવાની?
એ જ્યારથી મંદિરની સ્થાપના થઈ ત્યારથી જ આ મોગરીનો યુઝ કરવામાં આવે છે અને આવી રીતના અમે માતાજીને સાત્વિક રાખ્યા છે. અમે કોઈ બલિ નથી ચડાવતા, એટલે નારિયેળને બલિ તરીકે અમે વાપરીએ છીએ ને એ નારિયેળ ફોડ્યા પછી પ્રસાદ તરીકે અમે એનું કોપરું બધાનામાં વિતરણ કરીએ છીએ.